નમસ્કાર, આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં 4 દિવસ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી વચ્ચે રાહત અને બચાવ કાર્ય કરવા તંત્રને મુખ્યમંત્રીએ નિર્દેશ આપ્યા. ભાવનગર, અમરેલી અને અન્ય વરસાદગ્રસ્ત વિસ્તારોમાંથી તંત્ર દ્વારા 170થી વધુ લોકોને સલામત સ્થળે ખસેડાયા. સમગ્ર ગુજરાતમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશની જાહેરાત. 7મી ફેબ્રુઆરી 2026ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Ahmedabad ના સાબરમતી રિવરફ્રન્ટ પર છઠ પૂજામાં સહભાગી થયા. એકતાનગર ખાતે સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી દરમિયાન વિવિધ બેન્ડ અને 10 જેટલા ટેબ્લો રજૂ કરાશે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યમાં કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા પલટાથી ઊભી થયેલી પરિસ્થિતિ અંગે રાજ્યના જિલ્લા કલેક્ટરો તથા સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના સતત સંપર્કમાં રહીને જિલ્લાઓની સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. મુખ્યમંત્રીએ રાજ્ય મંત્રીમંડળના વરિષ્ઠ મંત્રીઓને આ કમોસમી વરસાદથી વધુ પ્રભાવિત જિલ્લાઓમાં તાત્કાલિક અસરથી પહોંચીને જિલ્લા વહીવટીતંત્રને પરિસ્થિતિને પહોંચી વળવાનું માર્ગદર્શન આપવાના દિશાનિર્દેશો આપ્યા છે. મુખ્યમંત્રીના દિશાનિર્દેશો અનુસાર કૃષિમંત્રી જીતુ વાઘાણી ભાવનગર, આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ તાપી, વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા તથા સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા જૂનાગઢ અને ગીર સોમનાથ તેમજ રાજ્યમંત્રી કૌશિક વેકરિયાને અમરેલી પહોંચવાના આદેશ આપવામાં આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા આજથી 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 29, 30 અને 31 ઓક્ટોબરના રોજ પણ ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં 30થી 40 કિલોમીટર ઝડપે પવન ફૂંકાશે તેમ હવામાન વિભાગના વડા ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું.
29, 30, 31 के लिए heavy to very heavy rainfall orange colour के साथ दिया गया है आइसोलेटेड प्लेसेस में। अगले 5 दिन के लिए थंडरस्टॉर्म का भी वार्निंग दिया गया है 27 से लेकर 31 अक्टूबर तक। उसमें विंड स्पीड 32 40 किलोमीटर प्रति घंटा में रहने का पूर्वानुमान है। सौराष्ट्र कच्छ में आज जो जिला एक्सट्रीमली हैवी रेनफॉल का वार्निंग रेड कलर के साथ दिया गया है, अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए दिया गया है। और gujarat रीजन में heavy to very heavy rainfall orange colour के साथ भरूच, सूरत, नवसारी और आनंद के लिए दिया गया है। और बाकी सारे जिला उत्तर और दक्षिण gujarat के सारे जिला में हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में येलो कलर के साथ वार्निंग दिया गया है। इसमें मछुआरे भाई को gujarat का जो off and along Gujarat coast के लिए जाने के, समुद्र जाने के लिए मना है।
રાજ્યભરમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગીર સોમનાથમાં કમોસમી વરસાદને લઈ ખેડૂતોની મુશ્કેલી વધી છે અને કોડીનાર પંથકમાં 24 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. કેબિનેટ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા આજે અનેક અસરગ્રસ્તોની મુલાકાત લઈ વહીવટીતંત્ર સાથે બેઠક કરશે. આ અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
ગીર સોમનાથમાં કમોસમી વરસાદને લઈ ખેડૂતોને મુશ્કેલી વધી છે અને કોડીનાર પંથકમાં 24 કલાકમાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. કોડીનાર તાલુકાના તેમજ ઉના તાલુકો અને ગીરગઢડા અને સુત્રાપાડા તાલુકાના અનેક ગામોના ખેડૂતોના ખેતરમાં વરસાદી પાણી ભરાઈ જતા મગફળીના પથરા પલળાયા છે અને માવઠાથી ખેડૂતોના પાકોને નુકસાનની ભીતિ સેવાઈ રહી. કેબિનેટ શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના પ્રાંદળ, પીપળી, સારા, કડોદર, બાવાના પીપળવા અને સુત્રાપાડા તાલુકાના ધામળેજ તથા ઝાલાના વડોદરા ગામ ખાતે કમોસમી વરસાદથી થયેલા અસરગ્રસ્તોની મુલાકાત લઈ ગીર સોમનાથ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ સાથે બેઠક યોજી. રાજેશ ભજગોતર, ગીર સોમનાથ, આકાશવાણી.
પાટણ શહેરમાં વરસેલા વરસાદને પગલે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. રેલવે નાળું વરસાદમાં ભરાઈ જતા લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે છેલ્લા 2 દિવસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે દીવ ફિશરીઝ વિભાગ દ્વારા માછીમારો, બોટ માલિકો, ફિશરમેન એસોસિએશનને 30 ઓક્ટોબર સુધી દરિયો નહીં ખેડવા માટે સૂચન કરવામાં આવ્યું છે. 40થી 60ની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાને પગલે માછીમારોને પરત બોલાવી લેવામાં આવ્યા છે. નવસારી જિલ્લામાં છેલ્લા 3 દિવસથી સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. ગઈકાલે પડેલા વરસાદમાં નવસારી અને ગણદેવીમાં 40 મિલીમીટર, જલાલપોરમાં 56 મિલીમીટર, ચીખલીમાં 30 મિલીમીટર, વાંસદામાં 32 મિલીમીટર અને ખેરગામમાં 61 મિલીમીટર વરસાદ પડ્યો હતો. રાજ્યમાં પડેલા કમોસમી ભારે વરસાદના કારણે જનજીવન ખોરવાઈ ગયું છે, તો ઘણી જગ્યા પર દુર્ઘટના પણ સર્જાઈ છે. અમરેલી જિલ્લામાં ભારે વરસાદને કારણે રામતલિયું નદી પાસેના રાભડા કણકોટ જવાના રસ્તાની બાજુમાં આવેલી દિવાલ તૂટી જતા રસ્તાનો મોટો ભાગ ધોવાઈ ગયો હતો. પોલીસે બંને તરફ બંદોબસ્ત ગોઠવીને વાહન વ્યવહારને સુરક્ષિત રીતે નિયંત્રિત કર્યો હતો. તો રાજુલા તાલુકા સહિતના વિસ્તારમાં ભારે વરસાદના પગલે વહીવટીતંત્ર એલર્ટ મોડ પર કામ કરી રહ્યું છે. ભારે વરસાદના કારણે રાજુલા તાલુકાના 5 જેટલા ગામો અસરગ્રસ્ત બન્યા છે. વહીવટીતંત્ર દ્વારા સલામતીના ભાગરૂપે રાજુલાના ઉચૈયા અને ભચાદરમાંથી 50-50 અને ધારાનાનેસ ગામેથી 70 લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા તથા અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણ સોલંકીએ સ્વર્ણિમ સંકુલ 1, ગાંધીનગર ખાતે પૂજન અર્ચન બાદ હોદ્દાનો વિધિવત રીતે પદભાર સંભાળ્યો હતો. મંત્રી અર્જુન મોઢવાડિયાએ ચાર્જ સંભાળ્યા બાદ કહ્યું કે તેઓ તેમને સોંપવામાં આવેલી જવાબદારીને સુપેરે નિભાવશે.
મને વન, પર્યાવરણ, climate change, science and technology વિભાગની જે જવાબદારી મળી છે એનો વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો છે. મેં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની સાથે પરામર્શ બેઠક અને પ્રેઝન્ટેશન રાખેલું છે. આ ક્ષેત્રની અંદર નવા આયામો, નવા માપદંડો, નવા લેન્ડમાર્ક સિદ્ધ થાય એ માટેની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવશે.
સમગ્ર ગુજરાતમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશની જાહેરાત ચૂંટણી પંચે કરી છે. આ અંતર્ગત 7મી ફેબ્રુઆરી 2026ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે. એસઆઈઆરના વિવિધ તબક્કાઓ અનુસાર 4થી નવેમ્બરથી 4 ડિસેમ્બર દરમિયાન બૂથ લેવલ ઓફિસર્સ ઘરે ઘરે ફરીને મતદારો પાસે એન્યુમરેશન ફોર્મ ભરાવશે. ત્યારબાદ 9મી ડિસેમ્બરના રોજ હંગામી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. 9મી ડિસેમ્બર 2025થી 8મી જાન્યુઆરી સુધી સુધારા માટેનો દાવો નાગરિકો કરી શકશે. 31મી જાન્યુઆરી 2026 સુધી જિલ્લા ચૂંટણી અધિકારી તથા મુખ્ય ચૂંટણી અધિકારી દાવાઓની સુનાવણી તથા પ્રમાણીકરણ કરશે. આ સમગ્ર પ્રક્રિયાના અંતે 7મી ફેબ્રુઆરીના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. Ahmedabad ના રિવરફ્રન્ટ પર છઠ પૂજા ઘાટ પર મોટી સંખ્યામાં ઉત્તર ભારતીય લોકો દ્વારા છઠ પૂજન કરવામાં આવ્યું. આ પૂજામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા. છઠ પૂજામાં હાજર રહી શ્રી પટેલે તમામ લોકોને દીપોત્સવની શુભકામનાઓ પાઠવી અને જણાવ્યું કે ગુજરાત અને બિહારનો સંબંધ આદિકાળથી ખાસ રહ્યો છે. બિહાર બુદ્ધની ભૂમિ છે તો ગુજરાતમાં બૌદ્ધની વિરાસતનું જતન પણ થયું છે. સરદાર પટેલની જન્મજયંતિની એકતાનગર ખાતે આગામી 30 અને 31 ઓક્ટોબરના દિવસે ઉજવણી થનાર છે. પ્રધાનમંત્રી narendra modiની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થનાર છે. આ દિવસ દરમિયાન વિવિધ બેન્ડ દ્વારા રજૂઆત કરાશે. અલગ અલગ રાજ્યોમાંથી પણ બેન્ડ દ્વારા આ ઉજવણીમાં ભાગ લેવામાં આવશે. આ પરેડ દરમિયાન 10 ટેબ્લોનું નિદર્શન કરાશે તેમ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું હતું.
राष्ट्रीय एकता परेड इस वर्ष उसको एक अलग रूप दिया गया है। एक बहुत ही बड़े पैमाने पे इसका आयोजन इस साल किया जा रहा है। इस बार कुल 16 कंटिंजेंट्स परेड में भाग लेंगे, जिसमें 5 सीएपीएफ के रहेंगे, 10 अलग अलग राज्यों के रहेंगे, नॉर्थ ईस्ट के 2, ईस्ट के 2, साउथ वेस्ट सब के 2-2 कंटिंजेंट्स रहेंगे और साथ ही एक कंटिंजेंट एनसीसी का भी रहेगा। कुल 9 बैंड राष्ट्रीय एकता परेड में भाग लेने के लिए आने वाले हैं। पुलिस बैंड्स के उपरांत 4 स्कूल बैंड्स भी इस बार परेड में भाग लेने वाले हैं। इस बार पहली बार हमने टैबलोज का भी समावेश किया है। कुल 10 टैबलोज इस बार होने वाले हैं। पूरे परेड के बाद इंडियन एयरफोर्स के तरफ से एक सूर्य किरण शो की व्यवस्था भी की गई है। हम पहली बार इस बार मार्चिंग कंटिंजेंट परेड का रख रहे हैं।
અને અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં 4 દિવસ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી વચ્ચે રાહત અને બચાવ કાર્ય કરવા તંત્રને મુખ્યમંત્રીએ નિર્દેશ આપ્યા. ભાવનગર, અમરેલી અને અન્ય વરસાદગ્રસ્ત વિસ્તારોમાંથી તંત્ર દ્વારા 170થી વધુ લોકોને સલામત સ્થળે ખસેડાયા. સમગ્ર ગુજરાતમાં મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશની જાહેરાત. 7મી ફેબ્રુઆરી 2026ના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ Ahmedabad ના સાબરમતી રિવરફ્રન્ટ પર છઠ પૂજામાં સહભાગી બન્યા. એકતાનગર ખાતે સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી દરમિયાન વિવિધ બેન્ડ અને 10 જેટલા ટેબ્લો રજૂ કરાશે. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
આ છે આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર. સવારના 7:20 થઈ રહી છે. પ્રસ્તુત છે ગુજરાતી ગીતોનો કાર્યક્રમ.
10 લાખની લોટરી મને? વાવ!